તો ખજૂરભાઈ જો આગળ ગાડી ખજૂરભાઈની.
Garvo Gujrat છત્રી આમની ચેનલ છે ને.
ચાલો તો પાછા રાજકોટ આવી ગયા. કા ક્યાં જવાનું હે?
હા, દવાખાને.
દવા લેવા.
હા, દવા લેવા.
હવે આમને બાંધેલું છે, ડૉક્ટરને આમના વગર નથી ચાલતું કે આને ડૉક્ટર વગર નથી ચાલતું. દવા દર વખતે લેવા આવવું જ પડે દર મહિને. મને મેં ડૉક્ટરની જરૂર તો પડે ને ભાઈ, એને બૈરી છોકરા હોય ને.
હા, હોય જ તે ને.
હા, એટલે આવવું જ પડે ફરજિયાત લેવા.
આપણે જરૂર હોય એમ એની જરૂર હોય ને.
હમ લઈ ગયા હી હાયલા જઈ માઇલસ્ટોન હોસ્પિટલ, વિદ્યાનગર મેન રોડ ઉપર જવાનું હે આપણે. રેડી કર્યા કા આપણે અહીંયા
ત્યારે હા,
ક્યાં કર્યા હતા?
એ તો મને નથી ખબર હોય કયો હતો.
ગવડી દર આગળ ફેમસ પક ઓલો દાળ પકવાન, જમાવટના દાળ પકવાન મળે અહીંયા, ખાવ મોજ આવી જાય.
દાળ
હાલો તો હવે જઈ દવા તો નીકળી ગયા, પણ હવે શેરડીને રસ પીવા ઉભા રહ્યા જો આયા. હા
એ જઈ.
તે હું વેફર જ ખાઉં, બહાર નીકળ્યો ને એટલે જમાય નહીં, વેફર ખાઈ લેવાય. હા, જમાવટ નો હો તો પીવો હોય તો શેરડી ચા તાજે તાજે શેરડીનો રસ પીવો એ પોગી જીજો. ગવડી દર આગળ કા ગવડી દર ને આ બેડી બેડી ચોકડી હે ભાઈ, મજો જ આવ્યા રાખે. શેરડીનો રસ બને વીસ રૂપિયામાં જ આવડે મોટો ગ્લાસ ભરી દે. કા પાણી પી નીકળી ગયા હગાવાલાની અહીંયાથી કા, અને બીજાવા નીકળી ગયા એ બરાબર ને.
બરોબર. હવે ગાડી સીધી મોરબી ઊભી રહી છે.
હવે ગાડી ડાયરેક્ટ મોરબી ઊભી રહેવાની હો. અને પાછું અહીંથી જવાનું ખજૂરભાઈને મળવા કા તેલનો ડબ્બો લેવા.
હા, તેલના ડબ્બો લેવા.
જો કોઈને આવવું હોય તો થઈ જજો તૈયાર, પણ વિડીયો મૂકીશ ત્યાં તો લગભગ વહી જશે ઈ. એટલે જોઈ ડબ્બો તો સિટી સિરામિકમાં મળે છે મોરબી મહાકાળી જનરલ સ્ટોરમાં, ત્યાં લઈ લેજો શુદ્ધ સિંગ તેલ. હા,
હા.
આ છે મોરબી હાઈવે. હાઈવે ઉપર રાજકોટ હાઈવે ઉપર તરબૂચ લેવા ઊભા રહ્યા છે. તરબૂચને હા કરતા ત્યાં મીઠી છે, ખાવી હોય તો હાલો.
એટલે મીઠી હો. હાલો તો મોરબીમાં આવી ગયા હી. હા ભાઈ, અમારું મોરબી હો. ને હવે ઘરે ભોગવા આયા. હવે શેરડીનો રસ પીધો, હવે કાંઈ નાસ્તો બાસ્તો કરવો હે?
થોડોક નાસ્તો કરવો હે. હા હા, કરવો પડશે.
કરવો જોઈશે ભાઈ કરી હો.
ભૂખ લાગી હે હવે થોડીક.
એમ
હા
રેડી. હાલો તો કાંઈક કરી બીજું હું કટક બટક. ચાલો તો અમે મોરબીથી આવી ગયા હે ને આ બર્થડે બોય હે ખજૂરભાઈ આગળ જવું હે ને? હાલો રેડી, તો ખજૂરભાઈ આગળ જઈ કા ખજૂરભાઈ આગળ જવું. હાલો તો જવું હે ને જયદીપ ખજૂરભાઈ આગળ? હાલો હાલો તો આવી જાઓ. હાલો તો મળીએ ત્યારે ડાયરેક્ટ રાજપર રોડ. હા હાલો તો ગાડીમાં બેસી ગયા કા બધા?
હા હો,
હવે જઈ ડાયરેક્ટ ખજૂરભાઈ ભેગા થાય તો કા
ભેગા તો થઈ જ જાય.
થઈ જશે ને?
પૈસા છે ને આઈ પાસે.
હા એ સાચું લે.
તેલનો ડબ્બો લેવાનો હે, ભેગા તો થાય જ ને.
હમ રેડી. હાલો તો ખજૂરભાઈ જો આગળ ગાડી ખજૂરભાઈની છે અને અમે જઈ હી એની આગળ, ખજૂરભાઈ આગળ. આવ્યો. આજે એનો બર્થડે છે એટલે હેપી બર્થડે એકવાર પ્રણવ, એકવાર એના પ્રાણ આવી અને
ઓહો ભાઈ, અમારા શું નામ છે તારું? ભાઈ, અમારા પ્રણવભાઈ નો આજે બર્થડે છે. પ્રણવભાઈ નો આજે જન્મદિવસ છે અને ખાસ અમારો તેલનો ડબ્બો લીધો છે. મેં આવ્યો.
અને કોમેડી વિડીયો ગુજરાત છત્રી અમારી ચેનલ નામ.
આ ગર્વ ગુજરાત છત્રી આમની ચેનલ છે ને આખો પરિવાર છે, યુટ્યુબમાં વિડીયો બનાવે છે, તો એમને સપોર્ટ કરજો. મોરબી વાળા અને ખાસ આજે અમારા ભાઈઓએ સરસ મજાનું ગોડાઉન કમ આઉટલેટ મોરબીની અંદર ખોલ્યું છે, ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ.
અને હું એક જ વસ્તુમાં માનું છું કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ. આવનારી જે જનરેશન છે એને પણ આપણે આ શીખવાડવાનું છે કે ભાઈ આપણે આવનારી પેઢીઓને આપણે પોતે સારું ખાઈએ. દિવસે ને દિવસે હાર્ટ એટેકના કિસ્સા વધે છે, બીપી નો પ્રોબ્લેમ, ડાયાબિટીસ ઘરે ઘરે છે, એસિડિટી, આ આ તમામ લોકો આપણે અત્યાર સુધી કપાસિયાનું તેલ ખાતા આવ્યા, પામોલી તેલ ખાતા આવ્યા, પણ ગુજરાતની આબોહવાને કોઈ તેલ સૂટ થતું હોય કે અનુરૂપ બેસતું હોય તો એ સિંગતેલ છે. સિંગતેલથી એસિડિટી નથી થતી અને હેલ્થ માટે વન ઓફ the best છે. એટલે હરેક ગુજરાતીઓને એ કહું છું કે તમારા ઘરના રસોડામાં થોડું ખાઓ પણ સારું ખાઓ. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખાઓ. પંદર કેજીનો ડબ્બો અમારો અઠ્ઠાવીસો ને પચાસમાં છે અને પાંચ લીટરનો ડબ્બો અમારો નવસો પચાસમાં છે. આ માતાને બહેનોને ખાસ કહેવાનું કે તમારા ઘરના રસોડામાં હવે ઘરવાળાને બાંધી લેવાનું છે, તમારે ઝઘડો કરી લેવાનો છે કે ભાઈ હવે આપણા ઘરમાં ખજૂરભાઈ જ આવશે. તો આ ચાર પાંચ બહેનો નંબરના ચશ્મા આવી ગયા. ના પાડી હતી ખાવામાં કપાસિયા તેલ, પણ સમજો તો ને ઘરે ઘરે અત્યારે બધા નંબર આવી ગયા. આમ જુઓ, બેને જુઓ તમે, એની બાજુ વાળા બાને જુઓ, ઓલા પણ બાને જુઓ, આમ જુઓ, નહીં નહીં તો સિત્તેર વર્ષના હશે એને જુઓ, આ એક હારે સાત આઠ બાયુને જુઓ, ઓલા પણ પંદર વીસ બાયુને.
એના ટાઈમમાં નો.
એટલે આ સમજવા જેવી વાત છે કે હવે જમાનો બદલાઈ ગયો છે, બે હજાર પચીસ છે. હવે ગમે ફરસાણની દુકાને ગમે ફાફડા ખાવામાં એ સમય નથી. હું તો પાંચ વર્ષ, આ પાંચ વર્ષ પછી હું થવાનું છે ને, હું એ વિચારસરણીનો માણસ છું. બે હજાર બાર નો યુટ્યુબર, જૂનામાં જૂનો યુટ્યુબર અને સોશિયલ મીડિયાની પકડ રાખનારો માણસ છું. પાંચ વર્ષ પછી શું થાય હું અત્યારથી કહી દઉં તમને, કહી દઉં, બોલો. તો આવનારા સમયમાં જેટલા યંગ છોકરાઓ છે, છોકરીઓ બધા ડિપ્રેશનનો શિકાર બનશે. લખવું એમ લખી લેજો. આ સોશિયલ મીડિયાના કારણે ન થાય મારું નામ બદલી નાખજો, અને કેન્સર ઘરે ઘરે ન થાય મારું નામ બદલી નાખજો. કારણ કે ભેળસેળમાં કોઈનો કંટ્રોલ રોજ નથી, સોશિયલ મીડિયામાં કોઈનો કંટ્રોલ રોજ નથી.
Hundred percent.
આ બે વસ્તુ એ અને કોઈ સિરિયસ લેતું નથી. ભેળસેળમાં કોઈ લેવે સિરિયસ? અમેરિકાની અંદર તમે જાઓ, એટલી ભેળસેળ હોય ને તો આખી દુકાન દુકાન માણસ નાખી દે જેલમાં, પચીસ વર્ષે બહાર કાઢે. આપણે કોઈ ભેળસેળનો કંટ્રોલ નથી. સોશિયલ મીડિયામાં ગમે ત્યાં ગમે એ બોલવા મળે તો છે કંટ્રોલ નથી. વસ્તુને સિરિયસ લેતા શીખો. એટલે તમામ જેટલા મોરબીવાળાને તમે તો નોંધ લ્યો છો હરેક વસ્તુની, એટલે કહેવાનું મન થાય કે તમારા ઘરના રસોડામાં, હું એમ નથી કહેતો કે ખાલી ખજૂરભાઈ જ લાવો, ગમે એનું સિંગતેલ લાવો, પણ સિંગતેલ લાવો, કારણ કે હેલ્થ માટે અને શરીર માટે કોઈ ઉત્તમ હોય તો એ સિંગતેલ છે. અને અમારા ભાઈએ આ શરૂઆત કરી છે. અમારું પોતાનું બ્રાન્ડ છે, અમારા કોઈ બીજા બ્રાન્ડ નથી. આ આ તમે મારો ફોટો જોવો અને એક ગેરંટી તો વટથી આપું છું કે જીવનમાં ક્યારેય ભેળસેળ વાળું જીવન હું નથી જીવ્યો અને તમને કોઈ દી જીવવા નહીં દઉં.
તાલી પાડો, તાલી પાડો.
એટલે હરેક ગુજરાતીના મોરબી વાળા બહુ સમજદાર છો, તમને મારે બહુ વધારે કહેવાની જરૂર નથી, પણ મોરબીની તમામ બહેનોને કહેવાનું, માણસોને કહેવાની, કેમ કે એ કોઈ રસોડામાં ઘૂસતા નથી, પણ બહેનોને ખાસ કહેવાનું કે તમારે હવે અવેર થવાની જરૂર છે. તમારી ગલીઓમાં હવે આ આ તમે ગલીએ ગલીએ જે બધી ઓલી તમારી મહિલા મંડળમાં જે વાતો કરો ને, હવે મારી વાતો ચાલુ કરો કે હવે ખજૂરભાઈ એલી મારી વાત સાંભળ એલી, હું શું કહું તને, ખજૂરભાઈ સિંગતેલ લાવવી ચાલુ કરો તમે, તમારું યોગદાન હવે ચાલુ થયું છે. બાકી આખી દુનિયા કે બાયું વાતો કરે ગલીઓમાં, પાંચ બાયું ભેગી થાય તો ગામની પંચાયત કરે ને આ કરે તે કરે, પણ હવે ખરા અર્થમાં તમારી જરૂર થઈ. એટલે ગુજરાતની તમામ બહેનોને અમારે ખાસ કહેવાનું કે થોડું ખાઓ પણ સારું ખાઓ, ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ તમારા ઘરમાં લાવો અને પરિવારને આરોગ્ય વાળો અને સારું બનાવો. અને હવે અહીંયા અમે લિસ્ટ છે, થોડા ઘણા અમે જેટલા લોકો ઓર્ડર કર્યા છે બધાને અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરશું. બાકી તમામ મોરબી વાળાનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. Love you.
વાહ, શું વાત છે. હવે ભાઈ પેલો વારો છે વિમલભાઈ.
તો ભાઈ હોટલમાં જમવા આવી ગયા હો. જો હૈદરાબાદી હૈદરાબાદી બિરયાની કા કેવી સારી હે એમ ને? કેવો ટેસ્ટ કેવો હે? સારો હે ને? આપણે કરી ટેસ્ટ કેવો છે. હમ ચાઇનીઝ બેનું કામકાજ સારું. રેડી. હાલો તો જમી લઈ.